સુરતના ઉત્રાણ વિસ્તારમાં વોચમેનને માર મારવાનો ગંભીર બનાવ સામે આવ્યો છે. વેદાંત સિટી સોસાયટીમાં પિતા પુત્ર દ્વારા વોચમેનને બેરહમીપૂર્વક માર મારવામાં આવ્યો હોવાની ઘટના બની હતી. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી પુત્રની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર, વેદાંત સિટી સોસાયટીમાં ફરજ પર હાજર વોચમેન સાથે કોઈ કારણસર પિતા પુત્રે ઉગ્ર બોલાચાલી કરી હતી, જે બાદ મામલો હિંસક બન્યો હતો. બંનેએ મળીને વોચમેનને માર માર માર્યો હતો, જેના કારણે વોચમેનને ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરા ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. સીસીટીવીમાં સમગ્ર ઘટના કેદ થઈ ગઈ હતી, જેના આધારે પોલીસે માર મારનાર પુત્રની ધરપકડ કરી છે, જ્યારે પિતાની શોધખોળ ચાલુ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે અને વોચમેનની ફરિયાદના આધારે કેસ દાખલ કરી તપાસ આગળ વધારવામાં આવી છે. આ ઘટનાને લઈને સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.